શહેરમાં પૂરથી લોકોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે, ત્યારે શહેરના જાગૃત નાગરિકે પાલિકામાં મેયરની ઓફિસ બહાર પોસ્ટર લગાવી રાજીનામું આપવા અને રૂપિયા 1 વેરો માફ કરવા રજૂઆત કરી હતી. ગોત્રી રોડ પર રહેતા લોકેશ ત્રિપાઠીએ મેયર પિંકીબેન સોનીની ઓફિસના દરવાજા પર પોસ્ટર લગાવી આક્રોશ ઠાલવ્યો હતો. મેયર નૈતિક જવાબદારી સ્વીકારી રાજીનામું આપો, શહેરમાં પૂરથી લોકોને ભારે નુકસાની વેઠવવાનો વારો આવ્યો છે, ત્યારે શહેરના જાગૃત નાગરિકે પાલિકામાં મેયરની ઓફિસ બહાર પોસ્ટર લગાવી રાજીનામું આપવાને રૂપિયા 1 વેરો માફ કરવા રજૂઆત કરી હતી. ગોત્રી રોડ પર રહેતા લોકેશ ત્રિપાઠીએ મેયર પિંકીબેન સોનીની ઓફિસના દરવાજા પર પોસ્ટર લગાવી આક્રોશ ઠાલવ્યો હતો. તેઓએ મેયરના પીએને આવેદન આપી રજૂઆત કરી કે પૂરમાં બચાવ કામગીરી તથા વોટર મેનેજમેન્ટમાં પાલિકાને તમારી સમગ્ર ટીમ નિષ્ફળ નીવડી છે, જેથી નૈતિક જવાબદારી સ્વીકારી 24 કલાકમાં રાજીનામું આપો. જ્યારે શહેરીજનોને ભરવાપાત્ર એડવાન્સ વેરાની રકમમાં સ્વાભિમાની વડોદરાવાસીઓને રૂપિયા 1 બાદ આપીને યોગ્ય વ્યક્તિને જવાબદારી સોંપો.
પિંકીબેન સોની આપણા વડોદરાના જે મેયર છે એમને મળવા માટે આવ્યો હતો. કારણ એ જ હતું કે બેનનું રાજીનામું માંગવા માટે, લેવા માટે આવ્યો છું. મેં નરેન્દ્ર મોદીના નામથી એમને વોટ આપ્યો છે. જવાબદારીમાં બેનને બેસાડ્યા, અમે લોકોએ મેયર બનાવ્યા, એ જવાબદારી નિભાવવામાં નિષ્ફળ ગયા છે. નરેન્દ્ર મોદી સાહેબ તો આવવાના નથી પોતે અહીંયા, એટલે એમની જવાબદારી પૂરી કરવા અમે અહીંયા છે, એમનું સ્વૈચ્છિક રાજીનામું માંગવા માટે અને 1 રૂપિયો વળતર વેરામાં 1 રૂપિયાની માફી આપો. સ્વાભિમાની વડોદરાને 1 રૂપિયાની માફી જોઈએ છે, તમારી ભૂલ સ્વીકારો, એની માટે મુખ્ય મુદ્દા સાથે અમે આવ્યા છીએ. એક કામગીરી ચાલે છે, એમાં મંત્રીશ્રીને બધા આવ્યા છે એટલે એમની સાથે છે, પણ હું એકલો જ આવ્યો છું. મારી સાથે કોઈ સંગઠન, કોઈ પાર્ટી, કોઈ હોદ્દેદારો કોઈ છે નહીં. હું એકલો જ આવ્યો છું. જવાબદાર નાગરિક તરીકે મને લાગ્યું મારી નાગરિકતાની ફરજ નિભાવવા માટે બેનનું રાજીનામું લેવા માટે આવ્યો છું ગોત્રી રોડથી.